સુરતના ઉધના વિસ્તારમાં સરકારી અનાજની દુકાનમાં ગેરવહીવટી થતો હોવાની ફરિયાદો ઉઠવા બાદ પુરવઠા વિભાગે દુકાનના સંચાલકો અને તોલાદ સામે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલી યુ એકાવન નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોની ધજાગરા ઉડાડી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડીને સાત પોઈન્ટ ચોવીસ લાખની ગેરરીતિ પકડી પાડી હતી. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક અલ્પેશ મનહર સોની અને તોલાદ સુનીલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા બે મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગેવગે કરી દીધો હતો. સરકારી અનાજની દુકાનમાં સાત પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી. ઉધના ગાયત્રી સોસાયટી સ્થિત અમરરત્ન એપાર્ટમેન્ટમાં રહેતા અલ્પેશ સોનીએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનો મેળવી યુ એકાવન નંબરની દુકાન ચલાવતા હતા. Bureau report, Hind T V news, Surat.